નડિયાદના ઝુલેલાલ રાધા સિંધુ ભવનમાં ચાલીસા મહોત્સવની ઉજવણી. શહેરના જવાહરનગરમાં આવેલા ઝુલેલાલ રાધા સિંધુ ભવન ખાતે સિંધી સમાજ દ્વારા શ્રી ચાલીસા સાહેબ નિમિત્તે દિવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ચાલીસ દિવસ સુધી ચાલનારા મહોત્સવમાં ભક્તો ભગવાન ઝૂલેલાલના આશીર્વાદ મેળવવા માટે કઠોર તપસ્યા કરી રહ્યા છે. આ પવિત્ર સમયગાળા દરમિયાન મંદિરોમાં દરરોજ સાંજે આઠથી દસ વાગ્યા સુધી વિશેષ પૂજા અર્ચના, ભજન કીર્તન અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. મહોત્સવના ઓગણત્રીસમા દિવસે ખંભાતથી પધારેલી બહેનોની ભજન મંડળીએ ભક્તિભાવપૂર્વક ભજન કીર્તન રજૂ કર્યા હતા, જેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ લાભ લીધો હતો. ભજન કીર્તન બાદ રાત્રે દસ વાગે મહાઆરતી કરવામાં આવી હતી. આરતી બાદ સૌ ભક્તોને પ્રસાદ અર્પણ કરવામાં આવ્યો હતો. આ ધાર્મિક કાર્યક્રમમાં નડિયાદના સિંધી સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભગવાન ઝૂલેલાલના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ચાલીસા મહોત્સવ સિંધી સમાજમાં આસ્થા અને ભક્તિનું અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યો છે. રિપોર્ટર નરેશ ગંડવાણી, નડિયાદ.